વર્ષ બે હજાર ત્રેવીસમાં માસૂમ બાળકી સાથે દુષ્કર્મ મામલે સુરત કોર્ટે વીસ વર્ષની સજા કરી હતી. પેરોલ પર દસ દિવસ બહાર આવ્યો અને બીજી બાળકીને શિકાર કરવા માટે શોધવા લાગ્યો. સુરત શહેરના અઠવા વિસ્તારમાં નાના મકાનમાં એક માસૂમ બાળકીને સૂતા જોઈ દાનત બગાડી અને તેને બદ ઇરાદે ઉઠાવીને ભાગી રહ્યો હતો. લોકોની નજર પડતા બાળકીને રસ્તામાં મૂકીને તે ભાગી છૂટ્યો હતો. દોઢસો સીસીટીવી તપાસ્યા બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી બાળકી દુષ્કર્મ કેસમાં ગુનેગાર છે અને હાલ જ પેરોલ પર જેલમાંથી બહાર આવ્યો હતો. પેરોલની તારીખ પૂર્ણ થયા બાદ પણ તે જેલમાં ગયો ન હતો. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં પાંચ વર્ષની બાળકીનો અપહરણનો પ્રયાસ કરનાર આરોપીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસે જેના આધારે બાળકીનું અપહરણ કરનાર અજાણ્યા શખ્સની ધરપકડ કરી હતી. મૂકબધિર માતાની પાંચ વર્ષની માસૂમ બાળકી માતા સાથે સૂઈ રહી હતી. ગરીબ હોવાના કારણે ઘરમાં દરવાજો પણ ન હતો, જે જોઈ હેવાન આરોપી બાળકીને બદ ઈરાદે ઉઠાવી જઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. બાળકી લઈને નાસી રહ્યો હતો તે દરમિયાન બાળકી રડવા લાગી હતી, જેથી લોકો એકત્ર થવા લાગ્યા હતા. લોકોને જોઈ આરોપીના હાથમાંથી બાળકી નીચે પડી ગઈ હતી. બાળકી પડી જતા ચોધાર આંસુએ રડવા માંડી હતી. આ બનાવ બાદ પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી હતી. છ અલગ અલગ ટીમ બનાવી જ્યારે ગણતરીના કલાકોમાં પોલીસ આરોપી સુધી પહોંચી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે આ આરોપી રીઢો ગુનેગાર છે. જમીર ઉર્ફે જમુ પઠાણને કોર્ટે વર્ષ બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષની સજા કરી હતી, કારણ કે આરોપીએ એક માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. હાલમાં જ તે પેરોલ પર બહાર આવ્યો હતો, પરંતુ સજા થયા બાદ પણ તેની રાક્ષસી પ્રવૃત્તિ જેમની તેમ જ હતી. જેલથી બહાર આવ્યા બાદ તે ફરીથી પોતાના બદ ઈરાદાને પૂર્ણ કરવા માટે બાળકીની શોધખોળ કરી રહ્યો હતો. આ દરમિયાન નાનપુરા ખાતે આ પાંચ વર્ષની બાળકી નજર આવી હતી. બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બને તે પહેલા જ તે બચી ગઈ હતી. આરોપી પેરોલ પર દસ દિવસ માટે બહાર આવ્યો હતો, પરંતુ પેરોલના સમયે મર્યાદા પૂર્ણ થયા બાદ પણ તે જેલમાં પરત ગયો ન હતો.
ગઈકાલે ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડીસ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી. આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવેલો.
Bureau report, L K Star News, Surat.